હાલો હાલો, આજ તો ફાઇનલી આપણે સુરત વયું જવાનું છે, તો બોરિયા બિસ્તરા પેક કરવા પડશે ને. જો સુરતથી ન લાવી એટલા તો ગામડેથી વધી જાય. તો ઓલો એક ડાયલોગ નથી કે છોકરા સુરતમાં અમારા ખાલી મોટા થાય, તો એ વાત અહીંયા હાસી પડે હો. જો ગામડેથી કેટલું બાંધી દે. ત્યાં તો અમારા શેઠ કે હું તો ઓસરીમાં ગાડી હાંકું, પણ નહીં નહીં એવું નહોતું. સુરત અમારે ગાડી નથી લઈ જવાની અને મારા સસરાને આવડતી નથી એટલે ઓસરીના એક ખૂણે મેલી દેવાની. પછી તો મારા સાસુએ મસ્ત મજાનો નકરા દૂધમાં ચા બનાવી નાખ્યો. કહેતા હતા કે તમારા સુરતમાં આવું દૂધ ન મળે તો સેલો અમારા દેહનો ચા પીતા જાઓ. ચા પીધો ના પીધો ત્યાં તો ઈકો અમારી ડેલે, અને જો ડેલી સુધી આ બધા અમને વળાવવા આવે. પછી તો ઈકામાં બેસી જવાનું અને બસને ગોતવા જવાની હાળવાના પાટીએ. અહીંયા આવતાની સાથે આર્યનભાઈએ આવું ચાલુ કર્યું. અરે બાળપણ તો આવું જ હોય. એ એ એ આવી અમારી દેવકૃપા. અમારે જો ઝાઝા ભાગે દેવકૃપામાં જવાનું. પછી તો રૂડું રઢિયાળું અમારા ગામને કર્યા ટાટા બાય બાય ને પૂજા સીધા સોમનાથ હોટલે. અહીંયા તો મસ્ત મજાનો એક ઝૂલો હતો, તો બે ત્રણ હિસકા ખાધા અને હા ખાલી હિસકા નહીં, હારે હારે એક મીઠી મીઠી ચોકલેટ પણ ખાધી. અને જમવાનો હોલ કઈ હોટલે છો એ મને કાંઈ ખબર નહોતી, પણ જો પાવભાજી ખાધી, ભેળ ખાધી અને સરસ મજાનું એક કૂતરું જોયું. પછી બસમાં બેઠીને ત્યારે ખબર પડી આ તો સમુંદર હોટલ હતી. સવાર પડતા પડતા આવો નજારો. અરે આ બીજું કાંઈ નહીં પણ મારું ઘર છે. જો પંદર વીસ દિવસ ગામડે રોકાણીને તો હાલત બે હાલ. પછી તો સાજીદ આવો કાંક નાસ્તો લઈ આવ્યા અને હું લઈ આવી પોતું. તો હાલો ઘરની કરી નાખું સાફ સફાઈ. મળશું નેક્સ્ટ વિડીયોમાં.